નમસ્કાર દર્શક મિત્રો, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
બીઆરજી ગ્રુપ આયોજિત વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના ગ્રાઉન્ડમાં પાણી ભરાયા, ગરબા રસિકોમાં ચિંતાનો માહોલ છે. વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતો. હાલમાં લખાઈ લઈ રહ્યું છે ત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને આયોજનમાંથી પાણી કાઢવાની વ્યવસ્થામાં વ્યસ્ત થયેલા છે. નવલી નવરાત્રીના ફક્ત 24 કલાક બાકી છે ત્યાં જ આયોજકોને ગરબા રમનાર ખેલૈયાઓમાં વરસાદ પડવાને કારણે ચિંતા ફેલાઈ હતી, પરંતુ સાંજ પડતા વરસાદે વિરામ લેતા ગ્રાઉન્ડમાંથી પાણી કાઢવાની કામગીરીની શરૂઆત કરવામાં આવી છે. હવે જોઈએ કે કાલ સુધીમાં કે આજ રાત સુધીમાં વરસાદ ના પડે તો ગ્રાઉન્ડ સંપૂર્ણપણે તૈયાર થઈ જાય એવું લોકો લાગી રહ્યું છે. kanam express news, Vadodara, Hemant Kothari.
નમસ્કાર વડોદરા. અંબાલાલ કાકાની આગાહી દિવસે દિવસે વધતી જાય છે એમ એમ આપણા યુવાધનોની જે ઉત્સુકતા હતી ગરબા રમવાની, એમાં ચિંતાના વાદળો ઘેરાઈ ગયા છે. અત્યારે તો હાલમાં અમે જોઈ રહ્યા છે તો વાદળ ઓછા છે, પણ ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે આપણે છે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રીના ગ્રાઉન્ડ પર છે. અત્યારે તમે જે જોઈ રહ્યા છો એ પુષ્કળ પાણી ભરી ગયું છે. હવે વરસાદ વિરામ લેવાનું નામ નથી લેતો, પણ છતાં પણ આપણા યુવાધન જે છે એ થનગનાટ કરી રહ્યું છે નવરાત્રિ માટે અને માની શક્તિની આરાધના માટે. અને આયોજકો દ્વારા પણ ગ્રાઉન્ડ પરથી પાણી કાઢવાની તમામ સુવિધાઓ કરવામાં આવી છે. અને આજે હું મારા કેમેરામેન નિકુલ પટેલને બતાવીશ કે અત્યારે ગ્રાઉન્ડની હાલત કેવી છે એ તમે જોઈ શકો છો. ગ્રાઉન્ડમાં જ્યાં લાઇટથી લઈને તમામે તમામ કામગીરીનું અત્યારે પૂરજોરમાં વરસાદના વિરામ બાદ ચાલુ થઈ ગયું છે. બેઠક વ્યવસ્થાનું પણ સુંદર આયોજન કરેલું છે. હવે જોવાનું એ રહ્યું કે વરસાદ વિરામ લે અને ગરબાના જે રસિકો છે એ ગરબાનો પૂરેપૂરો આનંદ માણે, ગરબાના રસિકો જે આનંદ માણે એટલા માટેની તમામ તૈયારીઓ બીઆરજી ગ્રુપ દ્વારા કરવામાં આવી રહી છે. અને લગભગ એમણે મોટરને બધું મૂકેલું જ છે અને પાઇપની બી વ્યવસ્થા કરેલી, એટલે પાણી જે છે એ પાણી નીકાળવાની પણ એ લોકોએ વ્યવસ્થા સુંદર કરેલી છે. હવે જોઈએ કે થોડાક સમય પછી હું તમને બીજો વિડીયો બતાવીશ કે જેમાં પાણીની જે એ લોકોએ કાઢ્યું છે એ કઈ રીતે કાઢે છે. Vadodara kanam express news, Vadodara.